કેમ કે એને ખબર નહોતી ને.
સુરત રે ત્યાં કંટેરિયું.
વિનાઈ નો ગમે તેને ઓલી બાજુની દુકાનમાં લઈ જાઉં.
આજ કેમ કાનો બન્યો તું?
Janmashtami છે.
Janmashtami છે એટલે કાનો બન્યો છે. સો ભાઈ મસ્ત કાનો બન્યો છે અને સ્કૂલે જાય છે. હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome back to my new vlog. વાગી ગયા છે નવ ને નાસ્તો કરી લીધો છે. સાહેબ good morning, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ.
કેમ છે?
મજા.
શું કરશો?
પોતું નીસોવું.
પોતું મારવાનું છે તો મારે રાખ મારે રાખ હાલ.
પોતું મારે.
અત્યારમાં નાસ્તો કરી લીધો છે અને હવે ભગવાનને પગે લાગીને જય જય સ્વામિનારાયણ. હું તે કામ કરશો એમ ને?
હા, અત્યારે સાફ નહીં કરી નાખું.
હું તે મમ્મીને ફોન આવ્યો હતો કે નહીં?
કાલ સાંજે આવ્યો તો સંદીપ મમ્મી જતી નહોતી.
શું કહેતા હતા?
કાંઈ નહીં, આઠમ કરવા નથી આવવું એમ કહેતા હતા.
છે જવાનું નથી ને?
મેં
નથી જવું ને? નહીં ને તો વાંધો નહીં હો, કારણ કે હમણાં આપણે અગિયારસ ઉપર દોઢ મહિનો રોકાણા.
હા હા, તો વરસ દિવસમાં કાંઈ એ દોઢ મહિનો કાંઈ નહીં, મહિનો નથી રોકાણી.
દિવાળી ન ગણાય તો
નહીં, એ તો દિવાળી તો તમારે ત્યાં સેલના કોઈ નથી એટલે જવા જશો, નકર તો કોઈ ન જવાય.
કાંઈ નહીં, મમ્મી તો જવા દે. હાલ છે હમણાં આપણે
માન્ય નથી આવું અહીંયા, તું જા ઘર સાફ કરવા કર.
ઘર સાફ તો કરવા પડે હો,
હમ
કોઈ રહે નહીં એટલે ઘર તો થોડુંક ધૂળ વાળું થાય.
ત્યાં ગમે નહીં મને, ત્યાં કોઈ ઓળખું નહીં કે નહીં એટલે,
એકલા એકલા ન ગમે, કોઈ હોય નહીં ને એટલે.
અને હું કોઈને ઓળખું નહીં ત્યાં, એટલે મને ન ગમે.
હમ ન ગમે. નેસડી તો તો હું આખા ગામને ઓળખ.
નેસડી તો બહુ ગમે મને આખા. હા, એમ નહીં, આમ ગમે બહુ એમ મને દેશમાં બહુ ગમે મને.
હમ આપણે દેશમાં હેમાં જવાનું છે?
ગમે ત્યાં ટ્રેનમાં જવાનું છે.
ટ્રેનમાં. ટ્રેનમાં ટિકિટ મળશે?
અત્યારથી લખાવો તો મળે, નકર થોડી મળે.
હા, ટિકિટ ટિકિટ મળે એમાં ન મળે કાંઈ નક્કી નહીં એમાં કાંઈ. જોઈએ હવે આપણે let see ખુલશે ટિકિટ ત્યારે આપણે જોઈ લેવું, તો આપણે ટ્રેનમાં બુક કરાવશું. બાકી બસમાં તો છે જ, બાકી બસ તો છે જ રામ પ્યારી.
થ્રી ટાયર એસી
હા એક એ ચલો ભાઈ હવે જઈએ ખાતે ને થોડું કામ કરવા મળીએ.
એક એ
ચાલો જય સ્વામિનારાયણ.
સીયુ, મળીએ બપોરે.
હાલ જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, બાય બાય, ટાટા, મળીએ બપોરે.
મળીએ બપોરે. ગુડ મોર્નિંગ હરિયાતા.
શું છે ભાઈ તારે?
Good morning.
Good morning. અહીંયા આવડવી જોવે ને.
તો સીતારામ.
સીતારામ તો આવડે.
હા
હું હું ગુડ એમ ગુડ માલી, ગુડ માલી. હવે અહીંયા ક્યુ બી હોય એ કોને ખબર? ક્યાં મારે ભાઈ પહેર્યું તું ભાઈ, આ મારો હાથ આખો પડી ગયો તો
હાથ તો ભલે ને ભીના તો બાકડો એમ તો ભીનો જ હોય ને લ્યો. હા હા, કોળું કહી દે તમને કે મશીને કહીએ,
ભાઈ મશીન કરવો પડે, પછી શું કરવું?
મશીને કરવો પડે. હા, એટલી બધી આવે ફાટે ને તમારી.
તો આવે જ આવે જ કાંઈ નહીં,
બેસીએ ને આનંદ કરી ઘા રહ્યા હતા.
બસ બીજું તો શું કરવાનું છે? કયો, આ વરસાદ કાંઈ આવતો નથી ને આમ ફોહલા કાઢ્યા કરે નકરા
હા
તમારે શું વરસાદ કરવો?
બાકડા પલાળે જાય ને પાછો વીવો જાય.
બાકડા ભલે ભલે સાફ કરી નાખે.
જો હવે આ
સાફ કરવો પડે. સાફ તો કરી ત્યાં કરી દે તોય હાલ આવે.
પણ સાફ તો કરેલો છે ભાઈ, પાણી અહીંયા રહી ગયું છે. એલા ભાઈ, તમને
બોલે ભાઈ બેડા ન લઈ તમે લઈ લો.
એમ નો નડ્યું, એ આમ બેઠા હતા એ
બોલે ભાઈ બેડા એમ ન લઈ, આ નહીં લ્યો.
એ નહીં, આ હંધુ એવું છે ભાઈ.
હાલો સર, હરિયાતા.
હા.
ફ્રેન્ડ્સ, અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે. રસોઈ બનવા માંડી છે. શાક મૂકી દીધું છે ઉર્વિશાએ અને છાશ બનાવે છે. આજે તો માખણ ઉતર્યું.
હા હો, માખણ ઉતર્યું,
હા સરસ. ફેરે તો હા,
મસ્ત છે, માખણ થઈ ગયું છે.
આજ માખણ ઉતર્યું કેમ?
હમ
ભેંનું દૂધ તો લેવા મળવું છે આપણે.
લેવા મળે,
મસ્ત માખણ બન્યું કેમ?
ભાવતું હોય તો.
જો ઘણું બધું બન્યું છે માખણ તો.
એટલું ઉતર્યું દેહમાંથી એવું હતું ને નહોતું ઉતર્યું.
કેટલું? એ તો કાનો કેમ બન્યો તો? તો કાનો બન્યો તો કેમ કાનો બન્યો? અહીંયા થાય આજ કેમ કાનો બન્યો તું?
Janmashtami છે.
Janmashtami છે એટલે કાનો બન્યો છે. જો ભાઈ મસ્ત કાનો બન્યો છે અને સ્કૂલે જાય છે. તો મસ્ત કાનો બન્યો છે અને રાધા પણ આવે, કાનો, બહુ બધા Kanha છે. આખો ટ્રાફિક જામ કરી દીધો છે.
બધે તિરંગા લગાવી દીધા છે માર્કેટમાં. ફ્રેન્ડ્સ, આજે પાછા થેપલા બન્યા છે. આજે મોટી રાંધણ સેટ છે એટલે, અને ગાંઠિયા, પૂરી, લાડવા, દહીં અને ચા, આટલું જમવાનું છે આજે. ચાલો બધે જમવા.
થોડું કાસું થઈ ગયું હતું.
ઉર્વિશા ચૂલો ઠારે છે અને કંકુથી ચાંદલા કરવાના હોય.
શીતળાઈ માતા આવે ને રાત
શીતળાઈ માતા આવે એટલે ચાંદલા કરવાના હોય. હો
આ તો તમે આગળ પૂછ્યું, સામે જ નીકળ્યા એટલે મેં ન કીધું કોટન હબમાં વયા જાય.
હો
મારું હાસુ ને કોટન હબ એમાં વયા જાય.
તારું હાસુ.
કે લઈ આવી એમ. એને નો ગમે તેને ઓલી બાજુની દુકાનમાં લઈ જાવ.
પપ્પા માટે અત્યારે કપડાં લેવા આવ્યા છે અને મમ્મી આ દુકાનમાં જતી હતી, પણ બે દુકાન સેમ જ છે. કાં ઓરિસા?
યસ.
સિમ્પલ સોબર ને સારા.
બાજુમાં જ મમ્મી પસંદની દુકાનમાં જવાનું.
એક કામ કર, તો આ શેઠને બતાય કે હું બતાય.
કેમ કે એને ખબર નહોતી ને.
ઓરિસા કપડાં હુકવા છે?
હા,
ઘોડો છે આ તો. તો
આપણે આવો જ લઈ લેવો કપડા હુકવવાના.
આપણે કપડાં હુકવા આવો જ લઈ લેવો છે.
હા, પછી એમ હકેલીને એમ નાખ દેવાનું, હુકાયા કરે.
હા, અત્યારે અમે આવ્યા છીએ પપ્પા માટે કપડાં લેવા અને પપ્પા અને મમ્મીની પસંદના કપડાં લેવા છે, અમારી પસંદના નહીં લેવાય
એટલે મમ્મીને હારે લેવા છીએ.
એટલે મમ્મીને હારે લેવા છીએ અમે. કેમ છે પપ્પા, મજા આવે છે?
હે, હા, ભારે મત બતાવીએ હારા તે વર તૂટે નહીં.
સારા છે?
બે વારની પપ્પા સો મહિનામાં તૂટી જાય એવા લ્યો, બીજી વાર લેવાય પાછા.
બે વાર. હા, કા મમ્મી તારું શું કેવું છે? હમ હમ
આ શર્ટ સારો છે.
ફ્રેન્ડ્સ, અમે કપડાં લેવા આવ્યા હતા પપ્પાના અને પસંદ આવી ગયા છે, કટિંગ કરી દીધું છે. મસ્ત બે જોડી લઈ લીધા છે કપડાં. રઘુવીર કોટનમાંથી લીધા છે, યોગી ચોક. ફ્રેન્ડ્સ, અમે અત્યારે રઘુવીરમાં કપડાં લેવા આવ્યા હતા, યોગી ચોક. મસ્ત કપડાં મળે છે અહીંયા અને પપ્પા માટે બે જોડી લઈ લીધી. કેમ લાગે પપ્પા કપડાં?
હારા છે, બહુ મસ્ત મળી જાય.
સારા છે ને કપડાં? કપડાં સરસ છે ને ભાઈનું કામ મસ્ત છે, દેખાડે એટલે ચોટી જ જાય સીધું, એવું કામકાજ છે.
એમાં કાંઈ તમ તારે વાત નહીં. તમ તારે ચાર બ્રાન્ચ છે આપણે, એક એલએચ રોડ ઉપર, બે યોગી ચોક ને એક મોટા વરાછા.
હા, અમે બે જોડી લઈ લીધા છે. કપડાં સારા આવે છે. રઘુવીર કોટન હબ, આવજો ને મુલાકાત લેજો. જો આ ભાઈ મળશે, આ ભાઈ કપડાં બતાવે એટલે ચોટી જાય છે કપડાં.
શ્યોર શ્યોર, તમ તારે
આ ભાઈ રે મજા આવે છે અને કપડાં સરસ છે.
વાંધો નહીં, આવો એટલે મને પેલા મળજો તમ તારે.
આ ભાઈને કહેજો એટલે મસ્ત બતાવી દે. એકવાર મુલાકાત લેજો યોગી ચોક.
ચાલો ભાઈ, મળીએ.
ઓકે, વાંધો નહીં.
Thank you.